ભરૂચ રેલવે કર્મચારી અને અધિકારીઓની સરાહનીય કામગીરી સામે આવી હતી. ગ્રીષ્મ ઋતુમાં મે માસની શરૂઆત થતાં જ સૂર્યનારાયણ ઉગ્ર તાપ વરસાવી રહ્યા છે અને તાપમાનનો પારો સતત વધી રહ્યો છે. એવામાં લોકો ગરમીથી રાહત મેળવવા ઠંડા પીણાનો સહારો લેવા મજબૂર બની રહ્યા છે. ભરૂચ રેલવે ફાટક ભરૂચ રેલવે સ્ટાફ અને અધિકારીઓ દ્વારા કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરતા યાત્રીઓ માટે માનવીય અભિગમ અપનાવતા સાતસોથી વધુ શરબતના ગ્લાસનું વિતરણ કરી સેવાકીય કાર્ય પૂરું પાડ્યું હતું. ભરૂચ રેલવે સ્ટેશન સ્થિત આજે સવારે પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ પર ભરૂચના રેલવે ઇન્ચાર્જ આદિત્ય શુક્લા અને ભરૂચ રેલવે સ્ટાફ તરફથી કાળઝાળ ગરમીમાં ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરો માટે ત્રણથી વધુ સ્ટોલ બનાવી ફ્રીમાં શરબત અને છાસના ગ્લાસોનું વિતરણ કરી મુસાફરોને ગરમીથી રાહત આપવા સેવાકીય કાર્ય કરવામાં આવ્યું હતું. સાથે સાથે ટ્રેનમાં યાત્રા કરતા મુસાફરોએ ઠંડા શરબતનું સેવન કરી તૃપ્તતા સાથે રેલવે અધિકારીઓનો આભાર માન્યો હતો.
આજરોજ ભરૂચ રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર બે ત્રણ ઉપર Western Railway Passenger and Pass Holder Welfare Association તરફથી ગરમીથી રાહત મળે એ માટે પેસેન્જરોને પાપલાનું સાતસો ગ્લાસનું વેચાણ કરવામાં આવ્યું હતું. આનાથી સમજો પેસેન્જરોને થોડી રાહત મળશે, ઠંડક મળશે. અમારો આ સેવાનું કામ છે.